બગસરા નગરપાલિકાના કામદારો હડતાલ પર ઉતરી ગયા હતા. અમરેલીના બગસરા નગરપાલિકા વિસ્તારમાં સફાઈ કામ કરતા કામદારો દ્વારા પોતાની કેટલીક પડતર માંગણીઓ મામલે પાલિકા સામે બાયો ચડાવી સાગમટે હડતાલ પર ઉતરી જતા તંત્ર દોડતું થઈ ગયું હતું. સફાઈ કામદારો દ્વારા પોતાની માંગણીઓ પૈકી નિયમિત પગાર, ખાલી જગ્યાઓ ભરવામાં આવે અને કાયમી ભરતી, લઘુત્તમ વેતન સહિત અન્ય માંગો સાથે હડતાલ પર ઉતરી ગયા છે. જોકે થોડા સમય પૂર્વે પણ તરસાડી નગરપાલિકાના સફાઈ કામદારો ઉપરોક્ત માંગોના ન્યાયિક હલ માટે હડતાલ પર ઉતરી ગયા હતા. લાંબા સમયગાળા બાદ પોતાની માંગણીઓ નહીં સ્વીકારવામાં આવતા સફાઈ કામદારો હડતાલ પર ઉતરી ગયા હતા.
શું કહેશો, આજે 18 તારીખના રોજ તમે સફાઈ કામદારો દ્વારા હડતાલ ઉપર હતા અને સફાઈ નહીં કરવાનો નિર્ણય કર્યો હતો, તેને લઈને શું કહેશો?
એને લઈને હું એ કહેવા માગું છું, અમારા જે અગાઉ આની પહેલાં અમે એ લોકોને આવેદનપત્ર આપેલું, ત્યાર પછીની નોટિસ સ્વરૂપે એ લોકોને 18 તારીખની નોટિસ, 18/6ની નોટિસ આપી. જો અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય અને સંતોષકારક કોઈ જવાબ નહીં મળે તો 18/6થી અમે તમામ સફાઈ કામ ઠપ કરી દેશું. આવો પછી એ લોકોએ અમને એવો ઉત્તરમાં જવાબ મોકલો કે હવે વિચારીશું ને નાણાકીય સ્થિતિ સારી નથી અને અમુક પ્રશ્નો અમે વહેલી તકે પતે તમને જાણ કરશું, એવા બધા મીઠા મીઠા જવાબ આપ્યા, પણ કોઈ પણ જાતના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આ બાબતે
અને એ લોકો કે હવે આ જોઈશું ને વિચારીશું એવું બધું ખાલી ખાલી કહે છે.
આજે તમારી સફાઈ ન થઈ તો તમને કોઈ સંસ્થા વડે કે કોઈ નગરપાલિકામાંથી કોઈ કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ તમારી મુલાકાત કરી હોય?
નહીં, કોઈ અમે સફાઈ કામ ઠપ કર્યું એવી જાતની કોઈ જાતની અમને કોઈ જાતની કોઈની જાણ નથી, કોઈનો ફોન નથી. એક ફોન અમને રામાણી સાહેબનો અમરેલીથી આવ્યો હતો.
હવે પછી કદાચ કોઈ નિર્ણય નહીં થાય તો તમે આગામી દિવસોમાં શું કરવા માંગો?
આગામી દિવસોમાં હવે પછી જો નિર્ણય થાય, આજથી તમામ સફાઈ કામ સદંતર ઠપ કરી દઈશું. ત્યાર પછી રેલી સ્વરૂપે અમે ગામમાં રેલી કાઢશું, પછી આમરણ ઉપવાસ માટે ઉતરશું, પ્રત્યેક ઉપવાસ માટે ઉતરશું. એમ છતાં નહીં થાય તો તમામ કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરશું. પછી પાણીની વ્યવસ્થા છે, પોટલોક્સ બંધ કરશું, લાઇટો શાખા લાઇટો બંધ કરશું અને ગામને તમામને અમે આગેવાનને લઈને ભેગા લઈને જાણ કરશું તમને પછી એવું બનશે તો ગામ પર બંધ કરવાની ફરજ પડશે.
કયા કયા મુદ્દાઓને લઈને તમે આંદોલન કર્યું?
અમારે 18 મુદ્દા અમારી પડતર માંગણી છે. 18 મુદ્દાઓની સફાઈ કામદારના જૂના વર્ષો જૂના વારસદારોને રેમ રહે લેવા, એના મરી જાય તો લેવા, નિવૃત્ત થાય તો લેવા, એવા પ્રશ્નો અમારા અનેક પ્રશ્નો છે. અને પગાર અનિયમિત થાય છે, પગાર કોઈ રેગ્યુલર થતા નથી. એ પગાર દઈને પછી 5 મહિના પગાર લંબાવે છે. સમજાઈ ગયું?
કેટલા પગાર બાકી?
અમારા 3 પગાર બાકી છે આજની તારીખમાં. પછી બીજા અમારા જો સફાઈના સાધનો હોય, સાવરણા હોય, ચપ્પલ હોય, ડ્રેસ હોય, હાથના મોજા હોય, એ કોઈ સાધન સામગ્રી સફાઈની કોઈ આપતા નથી. બીજું અમારા જે અમારા નિવૃત્ત કર્મચારી થયા એનું ફંડ હોય, પેન્શન ફંડ હોય, ગ્રેચ્યુટી હોય, રજા પગાર, એ આજની 5-5 વર્ષ સુધી આજની તારીખમાં ચૂકવા નથી. આવી 15 માંગણીઓ છે. 15 માંગણીઓમાંથી એ લોકો ખાલી અમને લોલીપોપ જ આપ્યું છે. કોઈ જાતનો લેખિત જવાબ અમને મૌખિકમાં વાતો કરે, લેખિત જવાબ આપતા નથી.